હેલો ગાઈસ, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. તો આજે છે જીવંતિકા માનું વ્રત, તો આપણે નહીં ધોઈને રેડી થઈ જઈએ. આજે આ ભાવની બુનના વ્રત છે. સીધોની હજી સુઈ રહ્યા છે. અમે તૈયાર થઈ જઈશું તો હજી ઉઠ્યા નહીં. Good morning.
Good morning, જય માતાજી. બાબા નાઈ
નહીં આવ્યો. બીજું હું તો કંટાળો મજા
જો તો ઊંઘી ગયો છું.
કપમાં કમ
તો કઈ ભવાનને આવી જશે તો બબલીને તો હાલી એમ લોટા ચાલુ થઈ ગઈ છે. આ બાજુ તો જીવંતિકામાંના પાઠની તૈયારી કરી છે. હે હા,
ફૂલ લાવી ગુલાબનો. એ રૂ અરે નહીં ચાલે, હું રૂ લેતી એમ કે છે, રૂ થોડું આટલું લેતા.
આપણું સાથી.
આપણે તો બધી જ છે. સૌખાનું જ બનાવું છું હું તો રોજ. કરી દે આખું. હું તો સત્ય દરિયો ખાવું તો આપણે. હા, અમુક કમ્પ્લીટ લે. અરે ફોટો મેં આટલો. બોલો બોલો જીવંતિકા માની જય. આપણે જીવંતિકા માનો ફોટો મૂકી દીધો છે. એક તો આ ફોટા હારો હું બધું મેકિંગ.
ભજીયા મેણું ટાળે? રાણીએ પૂછ્યું. દાસીએ બારણાં બંધ કર્યા અને રાણીના કાનમાં કહ્યું, જુઓ, ગામમાં એક બ્રાહ્મણીને પાંચમો મહિનો જાય છે. આજથી તમે સગર્ભા છો એવો ઢોંગ કરો, પછી આગળનું કામ હું સંભાળી લઈશ. દાસીની વાત રાણીને ગળે ઉતરી ગઈ અને પોતે ગર્ભવતી છે એવી વાત ફેલાવા માંડી.
હમ કોઈ મેં કીધું.
એ વાતને ચાર મહિના વીતી ગયા. બ્રાહ્મણીએ દાસીને તેડાવી. મધરાત પછી તેને પુત્રનો જન્મ થયો. દાસી બધાની વિદાય લઈ ચાલતી થઈ. થોડી વારમાં બધા બાળક રાણીને આપ્યું.
સવારમાં આખા રાજભવનમાં આનંદ આનંદ થઈ ગયો. મૃત્યુ પામશે. ના બહેન, એવું ન લખશો. જ્યાં મારા પગલાં પડે ત્યાં અમંગળ ન થાય. દેવી, ગઈ વેળા મેં
જેલા જેને દિવેટ જ પૂરી થઈ ગઈ.
જે થોડું હતું એટલે
પણ ગાય ગાડી બેઠે હોય શેની બબલ આવતી હતી? હું તો પેલા આઈ એને દિવેટ જવાનો નહીં
ચાલુ કરો બ્લુટૂથ, ક્યારે ફોનમાં વગાડું છું
સારું કરો ઉઠું ફોનમાં સારું છે, ખાલી સારું કરવાનું લોક ખોલે. આ વળી તઈ કે અગરબત્તી જબર સાર તો ઊભી ઊભી લાગે છે.
કે ફટફટ લાગી જાય.
તે આ ના કહેવાય.
તાલે પાડો તો પૈસા તાલે પાડો.
આપણે જીવંતિકા માની આરતી કરી દીધી છે, બધું તૈયાર કરી દીધું છે. હવે આપણે ડાયરેક્ટ બાર વાગે માતાજીનો પ્રસાદ ધરાવશું. ઓહો હો હો, અમારા સીધાભાઈ તો કોઈ જોવા. ઓ ટેબલ ઉપર હે ટેબલ બનાવી છે અને સીધો ભાઈ ખાવા બેઠા છે. ખુરશી અને ડાઇનિંગ ટેબલ બનાવી છે અને સીધો ભાઈ જમાય. સીધા ગુડ મોર્નિંગ, સીધા ગુડ મોર્નિંગ બોલજે. હા, સીધા ગુડ મોર્નિંગ કહેજે. હા સીધું, તમે શું ખો છો સીધું? હા, મગુ શાક ખો છો? કને બનાવ્યું? હા, કને બનાવ્યું? મમ્મીએ? મમ્મીને બનાવી અને ભાઈને નહીં ખાવાનું પાતને? હા હા, આવું છે. આરે એવું કહેવાય ડાઇનિંગ ટેબલ છે. હા, ડાઇનિંગ ટેબલ ઉપર બેઠા. અને આરે ડબ્બો કોણ લાવી બેટા?
હા, કોણ લાવી છે? પપ્પો લાવે છે? કના ઓલી લાવે છે? હમ હાર ખાઈ લો તાન હો. ખાઈને પછી નહીં કાઢવાનું હો, ખાઈને નાવાનું. આપણે બનાવીએ છીએ માતાજી માટે પ્રસાદ. આવો પ્રસાદ બનાવશો, જોઈ શકાશે. સીધા તારું ખાવાનું છે? મગ ખાવાનું છે ને? આપણો માતાજીનો પ્રસાદ તૈયાર કરી દીધો છે, રેડી કરી દીધો છે. આ માતાજીને આપણે જમાડી દઈએ. આપણો પ્રસાદ બની રેડી થઈ જશે. પ્રસાદ બની તૈયાર છે, માતાજીને જમાડી દઈએ. હું નહીં આપણે તાર મમ્મી માટે લેતા કોણ? હા, જો અમારા મારસે જીવંતિકા માનું વરત, તો પાછને એના ભાઈ બનાને બોલાવી દીધા છે ગલ્લા બેહવા માટે. જો અમારા દુકાન ઉપર પીળું મેણ્યું નાખ્યું છે કે આપણે ગલ્લા આવી શકતા નહીં. પાછ ગલ્લામાં કેવું સારું હેડે છે કે હમ તાર તો આખું દાડો તારે જ બેહી રહેવું પડશે. હા હા હમ પાછ તવાનું મારતો જ નહીં ને પાછું મારે ચાલે નહીં મારતો. પાછના ભાઈ બનો છે બે. હમ કેટલા પાંચ તાર ભાઈ બનશે? પાંચ ભાઈ બનશે. તે ભાઈ બનવાનું કોઈ લઈ આલી છે કે નહીં લઈ આલતો? અને વન કોઈ હોપારી બોપારી આલી છે કે નહીં આલી ખાવા?
અમે તો લઈને આવ્યા.
હા, લઈને આવ્યા હતા. આપણો આરતીનો ટાઈમ થઈ જશે તો આપણે આરતીની થાળી તૈયાર કરી દીધી છે. અને ફોન નહીં આમાં તો બીજું હજી આવ્યું નહીં, ફોન લેવા મોકલે પણ આવ્યું નહીં. આવો એક આપણે આરતી કરી દઈએ.
જવું છે આમ? હા, તો તારા મારા આરતી ચાલુ છે હો, આવજો. હા હા હા. ગૂગલ લાલ લાલ.
કરીએ કરીએ હો બેટા, કરીએ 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 હો બેટા. તારું ઉતારી દીધા.
એ જ ના ઉતારે. જય. આરતી લઈ લે સીધા.
તો કઈ આજ તો છે જીવંતિકા માના વ્રતનું જાગરણ. જો પાઠ ખરો ને આટલો મોબાઈલ જોવો છે અને આ બાજુ સીધો મારે રમો છે.
બગીચામાંથી ફળ ઈ ના તું કે મારા હું મોઢે આપું ને એને તાણે તાણે ખવડાવતું રહેજે.
અને જાગરણ કરવાનું બબલુને બધા બેઠા છે. એ સમાજ જાગરણનું વર્ત ચાલુ છે.
પછી જો છોકરું આવે ગોલા બોલા જેવું હો ને.
મમ્મી બેઠી છે.
એ બ્રાહ્મણને તો છે ને હંધાઈના ઘરનું ખપે.
જો
તું ઉપાધિ કર, મારે દેવી છે ને તો તું એક અક્ષર બોલતો નહીં. જા સાંભળ.
તો ગાઈસ, અમે બાર દસ થઈ છે. પતી ગયો ટાઈમ, ટાઈમ પતી ગયો.
હા, આ મારો
જવા દો, જવા દો. પથરાવા લીધું ઉસિયા શું જવું પથરાવા? સત્ય જવું છે. હા, તો ગાઈસ, જીવંતિકા માના વર્તનો સમય પૂરો થઈ ગયો છે. આ રાહુલ તો બગડ્યું નહીં કરે ને બધું. તો ગાઈસ, પિક્ચર ચાલુ હતું વિક્રમ ઠાકોરનું, આટલો ઊભું કરી દીધું છે. વાગી જાય છે કમ્પ્લીટ બાર ને દસ. પધરા જવું છે ને તારે? શું જવું છે કે? હા,
પેલો દોરો હમે કોઈ અમુક મેં કોઈ તો હમે છૂટી જાય. મને તો નહીં લાગતું છૂટી જાય.
હું
મારે લાગતું નહીં દોરો છૂટી જાય.
થોડો તો પડે કે તાણ
ફીટ થઈ ગયું છે.
કાઢ નાખ ડાયરેક્ટ
ડાયરેક્ટ નહીં, અંદર નહીં ફીટ થઈ ગયું.
કાઢ નાખ.
મેં કીધું તો તારે નાખી હવા મારે લઈ જશે એ બધા મમ્મી પછી એ હા કરી નહીં. આકાશ હા પૈસા
પૈસા.
પૈસા મમ્મી નાખ્યું પથરા પેલા એક બાજુ
ફોટો મેં કીધું
હું
એમ.
મોકલાને જેવું છે લાગે. મોકલો પોત પાછી ગયા એ તો લે બસ. આ કરશે આજે કાગળ નાખી દેજો તે બધી એક કરી
આ મોકલવાનું.
હા કે રે અલગ નહીં.
અરે
હા, તમે લેવાનું એ તારે પણ પેલા એમ શકલ નાખી દે. એ પાણી નાખી પતરી જાય.
છોકરો પેલો પાથે ખાધું કે પાછો ખાઈને ગયો નહીં.
હમ હમ આ મારો નહીં ખાય.